હાલો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ જારસીકા ગામ હોલ માતાના દર્શન કરવા. તો ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો. આ આવી ગયું છે મંદિર. જો મિત્રો, ઉપર ધજાના દર્શન કરો અને આ છે એનો એન્ટ્રી ગેટ. બહુ મસ્ત જગ્યા છે હોલ માતા મંદિર. ચાલો મિત્રો, ફરીથી ધજાના દર્શન કરી લો. આપણે અહીં કણે આવી તો પણ તમને સુવા, બેસવા, જમવાની બધી વ્યવસ્થા થઈ જશે. આ બારગામના મિત્રો આવ્યા છે. તો હવે આપણે જઈ રહ્યા છીએ મંદિરની અંદર. જો ઉપર મંદિરમાં કેવું સરસ પેન્ટિંગ કરેલ છે, બહુ મસ્ત પેન્ટિંગ છે. ઉપર ફરતી ડૂમમાં પેન્ટિંગ કરેલ છે. મંદિરમાં મુખ્ય મૂર્તિ છે હોલ માતા, સાઉનમાં મચ્છો માતા, ખોડિયારમાં અને ધરતી માતા એટલે કે વસુંધરા. હાલો, હવે આપણે કરી રહ્યા છીએ 1200 વર્ષ જૂના શિવલિંગના દર્શન. આ છે અહીંની ગૌશાળા. જો કેટલી ગાયું છે. ચાલો મિત્રો, હવે અમે નીકળી ગયા છે મંદિરેથી દર્શન કરીને. હજી આગળ સુધી બના રહેજો. જો અહીંનો વ્યૂ તમે જુઓ મિત્રો. હવે અમે મચ્છો નદીમાંથી અંદરથી હાલશું.
જોઈ લ્યો મિત્રો, આ છે મચ્છો નદી 1. મચ્છો ડેમ અહીંયા બાજુમાં જ આવેલો છે. અને આ છે મચ્છો નદી 1. આ ઉપર કેનાલ છે. અને